કાંકરેજ તાલુકાનો થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા કાંકરેજના મુખ્ય મથક થરામાંથી વિરોધ. તાજેતરમાં ગુજરાતમાં નવો જિલ્લો થરાદ બનતા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ થયો હોવાના કારણે તાલુકા મથક થરામાં જનતાનો વિરોધ ભભૂકી ઉઠ્યો છે, જેને લઈ ગ્રામજનો, વેપારીઓએ વિરોધ નોંધાવી દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો. પ્રજાની એક જ માંગ છે કે અમને બનાસકાંઠામાં જ રાખો, કેમ કે બનાસકાંઠાથી અમારો કાયમી નાતો છે જે તૂટી જાય અને કાંકરેજને કાયમી બનાસકાંઠામાં રાખવા કાંકરેજના પ્રજાની માંગ છે, જેને લઈ થરા તમામ દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો. થરાદ જિલ્લામાં કાંકરેજનો સમાવેશ કરાતા કાંકરેજની ધારાસભ્યની પણ પ્રતિક્રિયા સામે આવી છે. આજે થરાના બંધ બજાર રાખવામાં આવ્યા. કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોર તથા વેપારીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં બહુચર માતાના મંદિરે એકઠા થયા હતા.
સૌપ્રથમ તો ગઈકાલે અમે અમારા થરાના થોડા વેપારી મિત્રો, આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી. તમામ વેપારીઓ સાથે અમે વિનંતી કરીને કાંકરેજ તાલુકાને જે અન્યાય થયો છે બાબતે સ્વયંભૂ બજાર બંધ રાખીને વિરોધ વ્યક્ત કરવા માટે અમે વિનંતી કરી હતી. આપ જોઈ શકો છો કે આજે સવારથી જ સમગ્ર થરા જડબે સલાક સ્વયંભૂ બંધ રાખ્યું છે. એ બાબતથી તો હું ટીવી ચેનલના માધ્યમથી સર્વે થરાની જનતાનો, થરા વેપારીઓ, તમામ નાના મોટા વેપારીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું.
શું આગામી દિવસોમાં શું કાર્યક્રમ રહેશે? અત્યારે બંધનું એલાન આપવામાં આવ્યું છે, સરકાર માંગ નહીં સ્વીકારે તો શું કાર્યક્રમ?
અત્યારે બંધનું એલાન આપ્યું છે. અમે એક બે દિવસના જ અમારા વિરોધ પક્ષના નેતા સાથે ચર્ચા વિચારણા કરી રાજ્યના મુખ્યમંત્રીને આ બાબતથી જાણ કરીશું, લેખિત રજૂઆત કરીશું કે કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે. એ અમારી જે તાલુકાની જનતાની વિવિધ જે માગણીઓ છે, માગણીઓનો ઉલ્લેખ કરી અને અમે માન્ય મુખ્યમંત્રી સાથે આ બાબતે ચર્ચા વિચારણા કરી અને રજૂઆત કરવાના છે.
હું ભારતીય કિસાન સંઘ પટેલ વાઘાભાઈ રમાભાઈ તાલુકા પ્રમુખ વતી સરકારને જે વાવ થરાદ બનાસકાંઠામાંથી જિલ્લો બનાવ્યો એ અમને કોઈ વાંધો નથી, પણ સરકારને હું એમ કહેવા માંગુ છું કે અમને કાંકરેજ તાલુકામાં અમારે બનાસ નદી બનાસ માતા તરીકે ઓળખાય છે અને અમે કાંકરેજ તાલુકો અમારે ગાય માતાના નામે અમારો તાલુકો પડ્યો છે. હવે સાહેબ, તમે અમને 60-70 તો બરોબર છે, તમે 80, 90, 100 કિલોમીટરના ગાળામાં ઘાલ્યા ઉગમણાથી આથમણે. અમારે કોઈ આમાં અમને કોઈ અમારા તાલુકાને કશું કોઈને એ જ બેહતું નથી અને અમારે શું કામ ખોટા હેરાન કરો છો? અમારે તો બનાસકાંઠામાં રાખો એવી મારી ખેડૂત વતી, કાંકરેજ તાલુકા પ્રમુખ વતી ખાસ અપીલ છે. અને નકે અમે કાલે આ વિશે આવેદનપત્ર આલવાના છે. સતત તમે ઘટતું ના કર્યું તો અમે આનું જે તે જે કરવું પડશે એ અમે કરશું. ભારત
પાલનપુર બનાસકાંઠા રાખે. અમારી જે મેઇન સંસ્થાઓ છે, બનાસ બેંક, બનાસ ડેરી, આ ખેડૂતોને ઘણી સગવડ રહે પાલનપુર જવાથી. એટલે અમને બધાની માગણી છે કે અમોને પાલનપુર જ રાખે.
થરાદમાં મોકલ્યા છે તો અમારે બનાસકાંઠામાં રહેવું છે. અમારો જે કાંકરેજ તાલુકો છે એ બનાસકાંઠામાં જ રહે અને વાવ જાવું નથી. ચીનાદીપ.
Ramesh agro centre Thara, Thara વેપારી એસોસિએશન ટોટલી આજે સ્વયંભૂ બંધ રાખેલ છે. જે કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં રહેવાનું છે અને વાવ થરાદ મૂક્યા છે, તો વેપારી, ખેડૂતો વત્તા આમ પબ્લિકનો બધાનો વિરોધ છે. એટલે આખા થરા શહેર અને કાંકરેજ તાલુકાએ સ્વયંભૂ બંધ રાખેલ છે અને ટોટલી ખેડૂતો હોય કે વેપારી હોય એમને બધાને પાલનપુરમાં જ રહેવાનું છે, કારણ કે પાલનપુરમાં અમારે ડેરીનું, બેંકનું બધું કામ ભેગું પતે અને થરાદમાં ઉલટું જવાનું થાય, એટલે એ બાજુ ઉલટું જવાનું નથી. પાલનપુરનું કામ પતાવીને ગાંધીનગર જવું હોય તો પણ સિલક પડે અને થરાદથી ગાંધીનગર જવું પણ દૂર પડી જાય લોકોને કામ અર્થે. એટલે બધાને એક જ સૂર છે કે કાંકરેજને બનાસકાંઠામાં રાખો, બરોબર. અને જ્યાં સુધી સરકારશ્રીનો આદેશ નહીં થાય ત્યાં સુધી કાંકરેજ તાલુકાનો એક પણ વેપારી દુકાન ખોલશે નહીં.
મારું નામ કુરાભાઈ ચૌધરી, ભારતીય કિસાન સંઘ ગુજરાત મંત્રીની મારી જવાબદારી છે. અને જે આપણે કાંકરેજ તાલુકામાં જે થરાદ જિલ્લાની અંદર જે સમાવેશ કરવામાં એ ખરેખર હતો અન્યાય કર્યો છે. જે આપણો બનાસકાંઠા જિલ્લો હતો એ બરોબર હતો. એનું કારણ કે જે આમ લોકોને, જે ખેડૂત વર્ગને કંઈ જવું પડે એ 80 થી 90 કિલોમીટર થરાદ જવાની જરૂર પડે, તો એ જરૂર કોઈને ન પડે અને મુશ્કેલી ન પડે એના માટે આપણો હતો નહીં. જો બનાસકાંઠા જિલ્લો રહેવામાં આવે, કાંકરેજ તાલુકાનો સમાવેશ થાય તો જ વસ્તીનું હિત ગણાય. બાકી અત્યારનું જે નિર્ણય લીધો એ ખરેખર લોકોના માટે, કાંકરેજ તાલુકાના આમ જનતા માટે ખરેખર અન્યાય છે. અને 100% આ બનાસકાંઠા જિલ્લામાં જાવો જોઈએ કાંકરેજ તાલુકો, નકે ઓનાથી ઉગ્ર આંદોલન થશે એવું ભવિષ્ય દેખાય છે. આવતીકાલે ભારતીય કિસાન સંઘે જે રેસ્ટ હાઉસ અંદર મિટિંગ સભા રાખેલી છે કાંકરેજ તાલુકાની આખી, એની અમે પ્રેસ not પણ આપી દીધેલી છે. એટલે અમારી માગણી એક જ, થરાદ તાલુકામાં ના જવું જોઈએ, બનાસકાંઠા જિલ્લામાં જ કાંકરેજ તાલુકો રહે, એના માટે કાંકરેજ તાલુકાનું હિત છે સમાયેલું.
જે જિલ્લા વિભાજન, બનાસકાંઠા જિલ્લામાં જે વિભાજન કર્યું એ વિભાજનને અમે આવકારીએ છીએ, પણ અમારા કાંકરેજ તાલુકાને જે વાવ થરાદમાં મોકલ્યો છે એ તમામ વેપારીઓને, ખેડૂતોને અને નાના માણસોને અગવડતારૂપ છે. એ જિલ્લો ત્યાં જવાથી અમને દૂર પડે છે અને અમારા તમામ ડોક્યુમેન્ટો પણ બદલવા પડે. આધાર કાર્ડ છે, હાથ બારના ઉતારા છે, બેંકોનું છે, એટલે આ બધી ખૂબ અગવડતા છે. તો અમને અહીં પાલનપુર, અમારો કાંકરેજ તાલુકો પાલનપુરમાં રહે એવી અમારી તમામ વેપારીઓની માગણી છે.